rajkot શહેરમાં આવેલ rajkot મહાનગરપાલિકાના વિસ્તારમાં આવેલ કુલ 141 રેસિડેન્શિયલ વેલફેર એસોસિએશનને ત્યાં આરડબ્લ્યુએ સ્વચ્છતા અંગે તાલીમ અને પેરામીટર્સની ચકાસણી કરવામાં આવી, જેમાં rajkot મહાનગરપાલિકાના અધિકારીશ્રીઓ દ્વારા સ્વચ્છતા અંગેના પેરામીટર્સની ચકાસણી કરવામાં આવી અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા દ્વારા રેસિડેન્શિયલ વેલફેર એસોસિએશનમાં કચરાના વર્ગીકરણ અંગે અને હોમ કમ્પોસ્ટિંગ અંગેની તાલીમ આપવામાં આવી. રેસિડેન્શિયલ વેલફેર એસોસિએશનમાં 100% ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની કામગીરી કરવામાં આવે છે. કચરાનું વર્ગીકરણ અને હોમ કમ્પોસ્ટિંગ કરવામાં આવે છે. આરડબ્લ્યુએમાં કોમ્પોસ્ટ પીટ આવેલ છે, તેમજ દિવાલો પર સ્વચ્છ સર્વેક્ષણને લાગતા ભીત ચિત્રો દોરવામાં આવેલ છે, તેની ચકાસણી કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.